જિલ્લા મથક ભુજ ખાતે આવેલી અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલના ગેરવહીવટ બદલ કચ્છની પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે અને સ્વાસ્થ્ય સંબંધી સેવાના અભાવે આ હોસ્પિટલનો વહીવટ હવે સંપૂર્ણપણે સરકાર હસ્તક લેવામાં આવે તેવી માંગ સાથે સ્વૈચ્છિક સંસ્થા બહુજન આર્મીએ માંગણી કરેલ છે. કચ્છમાં વર્ષ બે હજાર એકના ભૂકંપ બાદ રૂપિયા સો કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામેલી અટલનગર જીકે જનરલ સરકારી હોસ્પિટલનું સંચાલન બાદમાં વર્ષ બે હજાર તેરથી અદાણી સમૂહને સોંપવામાં આવ્યું છે, પરંતુ ત્યારબાદ સમયાંતરે અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલ સામે દર્દીઓના પરિજનો દ્વારા અનેક ગંભીર આક્ષેપો થતા રહ્યા છે. ખાસ કરીને બહુજન આર્મી દ્વારા જિલ્લા સરકારી હોસ્પિટલના ખાનગી સંચાલન સામે વિરોધ કરવામાં આવતો રહ્યો છે. બહુજન આર્મીના સર્વે સર્વા લખન ધુઆએ મીડિયા સમક્ષ અદાણી સંચાલિત જીકે જનરલ સરકારી હોસ્પિટલ સામે વિવિધ આક્ષેપો કરતા જણાવ્યું હતું કે કચ્છની પ્રજા માટે બનેલી સરકારી હોસ્પિટલ મળવાપાત્ર સ્વસ્થ સેવા આપી શકતી નથી. સરકારી હોસ્પિટલમાં દર્દીઓ પાસેથી વિવિધ ફી પડાવી લેવામાં આવે છે. દેશના દરેક નાગરિકને સારી સેવા મેળવવાનો અધિકાર છે, જે અહીં નથી મળી રહી. આજે લખન દુઆ સાથેના કાર્યકરો ભુજની જનરલ હોસ્પિટલ ખાતે ધરણા પર બેઠા હતા.
છેલ્લા પાંચ વર્ષથી કચ્છ વતી અમારી એક જ માંગ છે કે આ હોસ્પિટલ સંપૂર્ણ ફ્રી થાય અને આ હોસ્પિટલમાં જે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો અ, નથી અને એમઓયુમાં જે પ્રમાણે લખેલું છે એ પ્રમાણે આ હોસ્પિટલ ચાલે, અથવા અદાણી નથી ચલાવતી તો આ હોસ્પિટલને અદાણી ખાલી કરી નાખે અને પાછી સરકારને સોપરદ કરી દે. અદાણીનું સંચાલન છે અને આ અદાણીનું મેનેજમેન્ટ છે એક નંબરનું લથડેલું મેનેજમેન્ટ. અહીંયાના ડીન હોય, સુપ્રિન્ટેન્ડન્ટ હોય કે અહીંયાના ડૉક્ટર હોય, કોઈ જવાબ આપવા તૈયાર નથી, કોઈ રિસ્પોન્સ આપવા માટે તૈયાર નથી. આ લોકોને માત્ર ને માત્ર અદાણીને પૈસા કમાવીને આપવા છે. હવે અહીંયા જ્યારે આંદોલન કરવા માટે આવીએ એટલે પહેલે તો કલેક્ટરનું જાહેરનામું આવે, પછી પોલીસ કાફલો આવે, બે બે પીએસઆઈ અહીંયા કને અમારી પાછળ હેરાન થઈ રહ્યા છે. હવે બિચારા આ લોકો પોલીસ ખાતાનો શું વાંક છે? આ પ્રજાનું કામ છે, પ્રજા માટે કરી રહ્યા છીએ અને નથી કોઈ રિસ્પોન્સ લેવા માટે તૈયાર. કલેક્ટર સુધાન કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી. માટે કચ્છની પ્રજાને એક વિનંતી છે કે તમારી સમસ્યા માટે તમને પોતાને આગળ આવવું પડશે. હાલ અહીંયા કને ત્રણ મહિનાથી ડાયાબિટીસના ઇન્જેક્શન, ડાયાબિટીસની દવા નથી. આ સિવાયની હજારો સમસ્યા છે, આ એક છે, આવી અનેકો હજારો સમસ્યા છે. અહીંયાનું મેનેજમેન્ટ કોઈ ધ્યાન આપવા તૈયાર નથી. સરકારને વિનંતી છે કે આ હોસ્પિટલ અદાણી પાસેથી ખાલી કરાવો અને પ્રજાને વિનંતી છે કે હવે આ અદાણી હોસ્પિ આ હોસ્પિટલનું સંચાલન અદાણીને છોડવું જોઈએ. એના માટે તમે પ્રયત્ન કરો, અમે તમારી સાથે છીએ.